નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, હિન્દુ ધર્મમાં એકાદશીનું ખૂબ જ મહત્વ છે. તેથી એકાદશી કરવાથી કેટલાક ફાયદાઓ થાય છે. તેમાંના સાત ફાયદાઓ આપણે જોઈએ. નંબર એક, જો તમે નિયમિત રીતે એકાદશીનું વ્રત કરો છો તો તે તમારા બધા પાપોનો નાશ કરે છે. નંબર બે, જો તમે આ વ્રતનું પાલન કરશો તો તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. આના પરિણામે તમારા ઘરમાં સુખ શાંતિ રહેશે અને તમારું દાંપત્ય જીવન પણ ખુશખુશાલ રહે છે. નંબર ત્રણ, એકાદશીનું વ્રત કરવાથી સંતાન પ્રાપ્તિ થાય છે. જેઓ નિસંતાન હોય તેમણે પુત્રદા એકાદશીનું વ્રત કરવું જોઈએ. નંબર ચાર, જો તમે આ વ્રત કરો છો તો તમારા બધા દુઃખ દૂર થાય છે. નંબર પાંચ, આ વ્રત કરવાથી તમને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે અને તમારા પૂર્વજોને પણ સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. નંબર છ, આ વ્રત કરવાથી તમારી ખોવાયેલી સંપત્તિ પાછી મળે છે. નંબર સાત, એકાદશી કરવાથી વ્યક્તિ તમામ પાપોમાંથી મુક્તિ મેળવે છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ આવી જ માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.